आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કલોલ તાલુકાના ખાત્રજ ચોકડી પાસે અરવિંદ લિમિટેડ કંપની આવેલ છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એએમટીએસ બસો સવાર સાંજ નોકરિયાત વર્ગને તથા અન્ય નાગરિકોને અમદાવાદ તરફ જવા આવવા માટે મૂકવામાં આવી છે. પણ એની અંદર કંડક્ટરની બેદરકારી સામે આવી છે, જેમાં પેસેન્જર દીઠ પૈસા ઉઘરાવી ટિકિટ આપવામાં આવતી નથી. અરવિંદ કંપનીથી ખાત્રજ ગામ 1 કિલોમીટરના અંતરમાં આવેલ હોવાથી ટૂંકા અંતરે ચેકિંગનો ડર કંડક્ટરને રહેતો નથી. પણ આ અંગે અરવિંદ કંપની પાસે આવેલા બૂથ પર કમ્પ્લેન કરવા છતાં કોઈ અધિકારી આ બાબતે ધ્યાન દોરવા નથી. પણ મજાની વાત તો એ છે કે ચોર કોતવાલ કો ડાંટે એવી સ્થિતિ સર્જાય છે. ચેકિંગ આવે ત્યારે પેસેન્જર પાસે ડબલ ભાડું વસૂલ કરવામાં આવી રહ્યું છે. India TV live, Ahmedabad.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।